નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર તાલુકાના ગઢ ગામના જીઆર ગામી પ્રાથમિક શાળામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શાળાના ગણિત શિક્ષક પાર્થ મહેન્દ્રસિંહ પરમારે હોમવર્ક ન કરવા બદલ એક વિદ્યાર્થીને લાકડાના પાટિયાથી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતની લબ્ધ પ્રતિષ્ઠિત અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન શૈક્ષણિક સંસ્થા દ્વારા ઉત્કૃષ્ટ પીએચડી શોધ મહાનિબંધને પુરસ્કૃત કરવામાં આવ્યા, જેમાં M A Parikh Fine Arts and Arts College પાલનપુરમાં ફરજ બજાવતા અધ્યાપક ડોક્ટર નીરવ કંસારાને ઉત્કૃષ્ટ મહાશોધ નિબંધના આધારે શાલ, શિલ્ડ અને રૂપિયા દસ હજારને એક પુરસ્કૃત ધનરાશિથી નવાજવામાં આવ્યા. વડોદરાથી ખાનગી ટ્રાવેલ્સ મારફતે પ્રયાગરાજ કુંભ મેળામાં જતા ચોપન યાત્રાળુને ગત રાત્રિના સોળ ફેબ્રુઆરી મધ્યપ્રદેશના દેવાસ ખાતે અકસ્માત નડ્યો હતો, જેમાં કંડક્ટર, ડ્રાઈવર સહિત છ થી વધુ લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. કેટલાક યાત્રાળુઓએ ટ્રાવેલ્સ તરફથી યોગ્ય સુવિધા આપવામાં આવી ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં ગર્ભવતી મહિલાને પણ ઈજા પહોંચી છે. આ દુર્ઘટનામાં ઈજા પહોંચાડનાર ચાર લોકોને વડોદરા પરત રવાના કરવામાં આવ્યા છે. હાલ કોઈ જાનહાનિ ન થયાની માહિતી મળી રહી છે. અમીરગઢ હાઈવે પરથી જીવદયા પ્રેમીઓએ રવિવારની મોડી રાત્રે પીછો કરી એક ટ્રક ઝડપી પાડી હતી, જેમાંથી કતલખાને લઈ જવાતા પંદર પશુઓને બચાવાયા હતા. તેર ભેંસ અને બે પાડાને બચાવી ડીસાની કાંટ પાંજરાપોળ મોકલવામાં આવ્યા હતા. પાટણ શિહોરી હાઈવે પર કાંસા ગામ નજીક પેટ્રોલ પંપ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બંને ચાલકોને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
રાધનપુરથી સુઈગામ હાઈવે પર આવેલા નાયતવાડા ગામના પાટિયા નજીક એક છોટા હાથી ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે ઘટનામાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો અને જાનહાનિ ટળી હતી. છોટા હાથીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી હાઈવે પરના નજીક વૃક્ષ સાથે અથડાઈ હતી, જેમાં ગાડીને નુકસાન થયું હતું. જો કે કોઈ જાનહાનિ થઈ ન હતી. તેમજ રાધનપુર તાલુકાના ભિલોટ ગામના વાહન ચાલકનો પણ આબાદ બચાવ થયો હતો. પાલનપુર લક્ષ્મીપુરા રેલવે ફાટક આજુબાજુના પંદરથી વીસ ગામોના પચીસ હજારથી વધુ લોકો માટે અવર જવરનો મુખ્ય માર્ગ હતો. પુલ બનાવવા માટે ફાટક બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ પાંચ વર્ષ વીતી ગયા છતાં પુલનું કામ શરૂ થયું નથી, જેના કારણે રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ગોબરી તળાવનો બ્રિજ પાંચ કિલોમીટર દૂર હોવાથી લોકો લાંબો આંટો મારવા મજબૂર બન્યા છે. લક્ષ્મીપુરા વિકાસ સમિતિએ સોમવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક પુલનું કામ શરૂ કરવા રજૂઆત કરી. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી સોથી વધુ સોસાયટીઓના સાત હજાર જેટલા મકાનોની ગટર લાઇનો ભૂગર્ભ ગટર લાઇન સાથે જોડવા માટે સરકારે મંજૂરી આપી છે, જેના માટે સોમવારે રૂપિયા અગિયાર પોઈન્ટ ચોસઠ લાખ મંજૂર કરતા આ વિસ્તારમાં માર્ગ ઉપર રેલાતું ગંદુ બંધ થશે. વર્તમાન સમયે જીઓડીસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જે આગામી દોઢ વર્ષમાં પૂરું થશે. ડીસા પાલિકા દ્વારા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર સાફ સફાઈ હાથ ધરાઈ. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં નિષ્ફળ સાબિત થતા પાલિકા દ્વારા સાફ સફાઈ હાથ ધરાઈ. સર્વિસ રોડ પર રેતીના ઢગલા સહિત કચરાનું સામ્રાજ્ય ફેલાતા પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરાઈ. લાખો રૂપિયાનો ટોલટેક્સ વસૂલ કરતી નેશનલ હાઈવે ઓથોરિટી રોડ રસ્તાઓ સાફ રાખવામાં નિષ્ફળ સાબિત થઈ. રાજ્યમાં વર્તમાનમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ક્યાંક વાદળો ઘેરાયા તો ક્યાંક ગરમીનો પારો ઉંચક્યો છે. લોકોને રાત્રે ઠંડી અને દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આગાહી પ્રમાણે આવનારા પાંચ દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. આગામી પાંચ દિવસ સુધી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય.